નવરાત્રિની ઉમંગભેર ઉજવણી, તવરા ગામમાં પાંચ દૈવી મંદિરે જવારાનું સ્થાપન. માં જગદંબાની આરાધનાના પવિત્ર પર્વ નવરાત્રિનો પ્રારંભ થયો છે અને તેની સાથે જ ગુજરાતભરમાં ભક્તિમય માહોલ છવાયો છે. આ પર્વની પરંપરાગત ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લાના તવરા ગામમાં આહિર સમાજ દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરાને આજે પણ જીવંત રાખવામાં આવી છે. અહીંના પાંચ દૈવી મંદિરે માતાજીના જવારાનું શાસ્ત્રોક્ત વિધિથી સ્થાપન કરવામાં આવ્યું હતું. નવરાત્રિના પ્રથમ નોરતે આહિર સમાજના લોકોએ નર્મદા સ્નાન કરીને શુદ્ધિ પ્રાપ્ત કરી અને ત્યારબાદ મંદિરના પૂજારી દ્વારા વિધિ વિધાન સાથે જવારાનું સ્થાપન કરાયું હતું. ખાસ વિશેષતા એ છે કે, તવરા ગામમાં આહિર સમાજ દ્વારા નવનિર્મિત ભવ્ય પાંચ દૈવી મંદિરમાં એકસાથે પાંચ માતાજી બિરાજમાન છે. આ મંદિર સ્થાનિક ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આસો નવરાત્રિના નવ દિવસો દરમિયાન આ પાંચ દૈવી મંદિરે મોટી સંખ્યામાં માઈભક્તો ઉમટી પડશે અને માતાજીના દર્શન તથા જવારા પૂજનનો લાભ લેશે.
મારું નામ મુકેશભાઈ આહિર, તવરા. આહિર સમાજ દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા હજી પણ જીવંત છે. તવરા ગામે પાંચ દેવી મંદિરે માતાજીના જવારાની સ્થાપના કરે. મા જગદંબા આરાધનાના પર્વ નવરાત્રિ આજથી પ્રારંભ થયો ત્યારે તવરા ગામમાં આવેલ પાંચ દેવી મંદિર ખાતે આહિર સમાજ દ્વારા પરંપરાગત રીતે માતાજીના મંદિરે જવારાનું સ્થાપન કરાયું હતું, જેમાં ઘઉં, જુવાર, વાલ, તલ, જવ સહિતના કઠોળોથી માતાજીના જવારાની સ્થાપના કરાઈ હતી. આહિર સમાજ દ્વારા આસો નવરાત્રિની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. તવરા આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ પાંચ દેવી મંદિર, જેમાં સિંધઈ માતાજી, મહાકાળી માતાજી, ખોડિયા માતાજી, મેરી માતાજી, મંગલાઈ માતાજી, આમ પાંચ માતાજીની એક સાથે સ્થાપના કરી ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. ત્યારે આજે આસો નવરાત્રિ પ્રથમ નોરતે માતાજીના જવારાની સ્થાપના કરાઈ હતી. ભાઈ ભક્તો આજે નવરાત્રિના પ્રથમ દિવસે નર્મદા સ્નાન કરી શાસ્ત્રો વિધિ જવારાનું સ્થાપન કર્યું હતું. દસ દિવસ સુધી માતાજીનું જવારાનું પૂજન અર્ચન કરી દશેરા દિવસે માતાજીના જવારાનું દશેરાના દિવસે નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવશે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન પાંચ દેવી મંદિર ખાતે માતાજીના મંદિરે દર્શન કરવા ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. પાંચ દેવી મંદિર, તવરા.